તો મિત્રો આજે અમે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાણીયારી ગામે. જોઈ શકો મિત્રો, મંદિરે પહોંચી ગયા. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. હવે પહોંચી ગયા મિત્રો મંદિરે. અત્યારે અમે માતાજીના મંદિરે પહોંચી ગયા, પોહરીમાના મંદિરે. જોઈ શકો કાકા આવે છે. તો હવે માતાજીના દર્શન કરાવીએ આપણે તમને. જોઈ લ્યો મિત્રો, આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે, આ બાજુ ગણપતિ દાદા છે. જોઈ શકો મિત્રો, દર્શન કરી લ્યો. જો મંદિરનો નજારો બતાવું. જો મિત્રો, વરસાદ ચાલુ છે અત્યારે ધીમે ધીમે. તો આ બાજુ પાણી પણ ભરાઈ ગયું. જો લીલું સમ વાતાવરણ છે. તો જોઈ લ્યો મિત્રો, આ મંદિર છે પોહરીમાનું. સામે દેખાય રાધેશ્યામ બાપુનું મંદિર છે. એની બાજુમાં ગાર્ડન છે. આ બાજુ બાકડા પણ મૂકેલા છે બેસવા માટે. તો જોઈ લ્યો પોહરીમાના મંદિરની અંદરના દર્શન કરી લ્યો બધા મિત્રો. હવે અમે કાકા બે જઈએ મામાના દર્શન કરવા. આ મામાનું મંદિર છે. ચાલો તો મામાના દર્શન કરીએ આપણે. વરસાદ ચાલુ છે એમ બ્લોગ ઉતારવામાં બહુ તકલીફ પડે મિત્રો. આ મામાનું મંદિર છે મિત્રો. તો હેલો મિત્રો, હવે અમે જઈએ છીએ નીચેના મંદિર, જે જૂનું છે, વર્ષો જૂનું મંદિર છે. અત્યારે આપણે ઉપરના મંદિરના દર્શન કરાયા તમને, હવે નીચેના મંદિરના કરાવીએ. તો ચાલો તમને બતાવીએ.
તો મિત્રો અહીંયાની નીચે તળાવ છે, તો આ તળાવમાં કોઈ માણસો કોઈ કાંઈ જનાવર કાંઈ પડે નહીં એ માટે તાર ફેન્સિંગ કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે હવે તળાવમાં જઈને તમને માતાજીના દર્શન કરાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ત્રીસ થી પાંત્રીસ પગથિયા છે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈને તમને દર્શન કરાવીએ. છીએ મંદિરની અંદર, તો ચાલો તળાવમાં મંદિર છે એના દર્શન કરાવીએ. તો મિત્રો આપણે તળાવની અંદર મંદિર છે ત્યાં પહોંચી ગયા છે, તો ચાલો તમને દર્શન કરાવીએ. હે માં ખોડિયાર, હે માં Pohariyai. તો મિત્રો આ મંદિર છે હજારો વર્ષ જૂનું મંદિર છે. આ આ તળાવમાં આવેલું છે.
આ વર્ષો જૂનું મંદિર છે. જ્યારે વરસાદ આવે, ફૂલ પાણી આવે ત્યારે આ મંદિરની અંદર દર્શન નથી થતા. અત્યારે ખાલી છે એટલે માતાજીનું દર્શન થાય છે. અને ગમે એવું કાળ પડે છતાં પાણી કોઈ દી હુકાતું નથી. અને જ્યારે ખાલી હોય પાણી હોય ત્યારે તમે દર્શન કરવા આવો ત્યારે જો તમારા ભાગમાં હોય તો માતાજી નાગણી રૂપે પણ દર્શન આપે છે.
અને કાકા અહીંયા આ કંઈક તમે કહેતા હતા નાનો કંઈક ઇતિહાસ છે.
ઈ કઈક પાટણનો ઇતિહાસ છે બહુ જૂનો, પણ હવે આપણે એટલી બધી માહિતી નથી. આ પગલા પગલા બધું છે, પાટણ પાટણ બધું એ પણ આપણે બતાવીશું.
હા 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 અને આખું તળાવ ભરાઈ જાય છે. આ હમણાં ચોમાસું જ ચાલે છે તો આખું આ તળાવ ભરાઈ જશે. અહીંયા માણસો કેટલા છોકરાઓ નાવા પણ આવે છે.
અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે.
અત્યારે વરસાદ પણ ચાલુ છે, જોઈ શકો મિત્રો. અને ઉપર છે મામાદેવનું મંદિર, ચાલો તમને ત્યાં જઈને દર્શન કરાવું. જોઈ શકો ખોડિયારમાંનું અંદર મંદિર છે. આ બહારથી તમને દર્શન કરાવું, અંદર જઈને કરાવી. આ જો કાકા ઉપર ચડી ગયા છે મામાદેવના દર્શન કરવા માટે. અને જો આ તળાવ ઊંડું કેટલું છે, અત્યારે પાણી નથી એટલે જો આમાં થાય છે અત્યારે દર્શન, બાકી થતા નથી. જોઈ શકો મિત્રો, આખું પાણી ભરાઈ જાય છે, ઉપર સુધી ભરાઈ જાય છે. ત્યારે મિત્રો આ તળાવમાં પાણી ભરેલું હોય છે ત્યારે ત્યાં દર્શન ના થાય એમ હોય તો અહીંયા આગળ શ્રીફળ ને દર્શન કરી શકો છો, શ્રીફળ વધેરી શકો. અને માથે પણ અહીંયા પાણી ભરેલું હોય તો માથે પણ શ્રીફળ વધેરી શકો તમે. મિત્રો આ જે તળાવમાં છે એ મંદિર જૂનું મંદિર છે, એના દર્શન ને આ માથે છે એ ઉપર નવું મંદિર બનાવેલું છે એ. અને આ બાજુ અત્યારે અમે ઉભા છે મામાદેવના મંદિરે, તો ચાલો તમને મામાદેવના દર્શન કરાવીએ. જય મામાદેવ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પણ પથ્થર ઉપર પણ આ ત્રિશુલ ને એ બધું દોરેલું છે, જોઈ શકો મિત્રો. આ તળાવ ભરાઈ જાય ત્યારે આ મંદિર પણ ડૂબી જાય છે.
તો મિત્રો, જ્યારે આ તળાવ ભરાઈ જાય છે ત્યાં ઓલા પણ હનુમાન દાદાની ડેરી છે ત્યાં સુધી પાણી ભરાઈ જાય છે, આ બધું ડૂબી જાય છે. તમે જોઈ શકો આમ દૂર દૂર વાડીઓ સુધી પાણી ભરાઈ જાય છે. જે ઓલા લાઈનમાં નારિયેલીના પેડ છે ત્યાં સુધી ભરાઈ જાય. તો મિત્રો, અહીંયા આગળ શ્રીફળ વધારવાનું અહીંયા આગળ રાખેલું છે, જોવો તમે. અને જોઈ શકો આપણે નીચે વાત કરી કે અહીંયા ઇતિહાસ બહુ મોટો છે આ પાડાનો, આ તેનું પણ છે, જોઈ શકો તમે રાખેલું છે આ બધું. તો એકવાર અહીંયા પોહરીમાના માતાજીની મુલાકાત જરૂર લેજો આ મંદિરની. Pohariyai માતાજીના મંદિરના એક્ઝેક્ટ સામે રાધેશ્યામ બાપુનું મંદિર આવેલું છે. તો ચાલો તમને ત્યાં જઈને દર્શન કરાવું. આપણે ભોગી ગયા છીએ રાધેશ્યામ બાપુના મંદિરે, તો ચાલો અંદર જઈને તમને દર્શન કરાવું. ચાલો મિત્રો, આપણે રાધેશ્યામ બાપુના દર્શન કરી લઈએ. આ છે રાધેશ્યામ બાપુ. તો બધા લખો કમેન્ટમાં જય રાધેશ્યામ બાપુ. તો મિત્રો, કેવો લાગ્યો તમને વિડીયો? કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમને ઘરે બેઠા માં પોહરિયાઈના દર્શન કરાવ્યા તો એ બહાને તમે બધા સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, મળીએ બીજા વિડીયોમાં.